D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં સરકાર સૈયદ રૂકનુદ્દીન બાવાનો ઓગણચાલીસમાં ઉર્ષ શરીફ મનાવવામાં આવ્યો. ડભોઈ વડોદરી ભાગોળ પાસે હઝરત સુખિયા પીર બાવાની દરગાહ પાસે આવેલા સરકાર સૈયદ રૂકનુદ્દીન બાવાનો ઓગણચાલીસવા ધામધૂમથી ઉર્ષ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. બાવાનો પરિવાર સૈયદ સદાતના નેજા હેઠળ આ ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. બાવાના પુત્રના રહેબરી હેઠળ કાઝીવાડા મસ્જિદ પાસે આવેલા તેઓના ઘરેથી સંદલ શરીફ જુલુસ નીકળ્યું હતું, જેમાં આશિકે સરકાર રૂકનુદ્દીન બાવાના મોટી સંખ્યામાં લોકો જુલુસમાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ સહિત છોટાઉદેપુર, સુરત, વડોદરા, આણંદ, ખેડા, નડિયાદ, હાલોલ વગેરેથી મોટી સંખ્યામાં લોકો અહીં માથું ટેકાવવા માટે આવતા હોય છે. અહીંયા તમામ હિન્દુ મુસ્લિમની મુરાદો પૂરી થાય છે તેવી લોકો આસ્થા અને વિશ્વાસ રાખે છે, ત્યારે કોમી એકતાના ભાઈચારાની મિસાલ ગણવામાં આવે છે. અહીં અનેક વિસ્તારમાંથી મહેમાનો આવ્યા હતા. સાથે જ અનેક નામી અનામી હસ્તીએ પણ હાજરી આપી હતી અને ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના માટે દુઆઓ ગુજારી હતી. તેઓના પરિવાર દ્વારા નિયાઝ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.